ઓય ઓય ઓય. અને ઓય ગાઈઝ, વાહન જો જો આપણે શું કરીએ છીએ અત્યારે? જો અહીંયા છે ને, એ મારે છે ને એક કામ પટક બીજું કામ તૈયાર જ હોય.
જો એલીયન જેવો જ થઈ ગયો.
એલિયન હે ગાઈઝ, કેમ છો ભાઈ બધા? I hope તમે બધા મજામાં છો ને આપણા છે ને મજામાં નહીં. જો અત્યારે ગુંધરીવાળી સાઈડ ભરીએ છીએ. આ બાદ ડ્રાઈવર આવી ગયો છે અને તમને બતાવો, આપણે ઇન્ટ્રો પાછળથી શૂટ કરીએ છીએ, અડધો વ્લોગ શૂટ થઈ ગયો છે પાછો. તો આજે છે ને સવારે જતા રહ્યા હતા આપણા એક સગાવાલાની ખબર લેવા ઈડર, અને અત્યારે આવીને બપોરે હોઈ ગયા ને અત્યારે પાંચ વાગ્યા છે. પાંચ વાગે ધાબા પર ચડ્યા હતા, ધાબુ બાબુ સાફ કરી. વાતાવરણ બગડ્યું એટલે સારીનો પ્રોગ્રામ કરીએ છીએ. બાકી જો ધાબુ સાફ કરતા હતા કે ઓગળી ઉપર થોડું વાગી ગયું અને હવે આપણો સાર પર લાવી છે. ધાબા ઉપર આપણો સેટઅપ કરી લીધો સારી બોંડવા માટે બધું. ફેમિલી, અહીંયા જો જમણવારો ચાલુ છે છેલ્લા પાંચ વાગે.
અમે ખાઈએ છીએ.
સમજે વહેલો વહેલો કર્યો થાય જમણવારો. હે
ઓ જોવા છે.
શું બનાવી છે?
મન મરજી માફ.
ભીંડી કી સબ્જી હે और रोटी है और तीन जना भेगा बैठा है। और यहाँ पर हमारा छोटा सा मेहमान। ओए ओए ओए।
આમ વિડીયો આવશે ચોટા મહેમાન તો.
અને આ બાજુ બડા મહેમાન તો છે ને આખો દંદરી હારી હાથ કરે છે, એટલે બડા મહેમાન આપણને ગમતા નહીં, બરોબર? અને અત્યારે વહેલા વહેલા ખાવા બેસી જશે બડા સા મહેમાન. ખાઈ લો હેડો સોના મોનો હો, ખાઈ લો ખાઈ લો.
હાય ગાઈસ કે છે નજ્યા.
અને ઓય ગાઈઝ, વાહન ધોવાનું ચાલુ થઈ ગયું. જો આ બાજુ વાહન ધોવાનું ચાલુ છે.
આ રે આ પોણી ભાત.
પાણી ભાત બનાવ્યા છે. અને આમાં કોઈ કોમેન્ટ કરશે કે તપેલું તો બદલો, આ તપેલું શાનનું છે?
અને એ ના ઉતાર.
ના, આ તપેલું બદલી નાખવામાં, નકર રોજ ઉતારવામાં આવશે. અત્યારે છે ને આપણા આવ્યા છીએ ખેતરમાં, એટલે કે અઠવાડિયેથી આ સાઈડના પાછળ પડ્યા હતા. તને જો આ બધું ખેતરમાં સાર બાર મતલબ કે વઢાઈ જઈ, પૂળા વળી ગયા અને હવે છે ને ભરી જવી છે. શું અને જો આપણે શું કરીએ છીએ અત્યારે આ પૂળા નાખવાનું કામ, એટલે અઠવાડિયેથી આ કામ લીધું છે સાર વાઢવાનું ને બધું. જો હાથમાં કોટો એ ભાગ્યો, એટલે આપણે આવું બધું કામ ચાલુ છે. અત્યારે પેલો ભાઈ ભેગો કરે સાર, આપણે સાર ઘેર લઈ જઈએ છે. તો ફટોફટ પેલા તો આ પૂળા છે ને આમ પકડી અને આમ સાઈડમાં કરી દઈએ, એક ટ્રેક્ટર વચ્ચે હેડે ને સાઈડના પૂળા ટ્રેક્ટરમાં આવી જાય.
ટ્રેક્ટરે આવી ગયું છે સારી ભરવા. જો આવી ગયું ખેતરમાં. તો ભાઈ આવી ગયો છે લાલ ઘોડો આપણો. અને જો આ લાલ ઘોડામાં આપણે લઈ જવાનું છે, એક ઘોડામાં નહીં ટોલામાં લઈ જવાનું છે સારી. તો આમ તો રિક્ષામાં લઈ જતો આપણે સાર, પણ રિક્ષામાં માય નહીં બધી નહીં. જો ટોલામાં પેલો થોર મંડાઈ ગયો, એના બાદ ગુંધરી વેણ તો થઈ ગયો. અને જો ડ્રાઈવર તો લુગડો પૂછે છે સસ્તો લુગડો છે મળે. રવિવાર ગુજરીમાં જતો રહે.
આ આ બાજુથી છે ને એને થળિયો આમ રાખવાનો ખાવાનું પેલું નાખતો સારું થાય.
ફેમિલી ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે છે બીજો દિવસ અને જો કાલે આપણે રાત્રે મોડું થઈ ગયું હતું, સાર ભરીને લાઈન એમની પડી રહેવા દીધી. અને રાતે આપણે કાકાના છોકરાને જેસીબી આવી હતું લાઈન ગુડવા, તો રાતે બે વાગી ગયા હતા, મોડું થઈ ગયું. જો સોટું એ હુઈ રહ્યો છે હજી. અને આમ આપણે ચા મૂકી છે, આપણે મૂકી પાછી, બીજા કોઈને નહીં. જો આ ગેસ ઉપર ઉકળો તો હજી ચા પીવાની બાકી છે. હા જો ચા પીવે વાટકો. तो सुबह हो चुकी है ભાણુભા. હું ઈ ઉ ઈ ઉ કરો છો, પટી ગયું, હોઈ ગયું. હા હોઈ ગયું. જો પણ બોલ બોલ તું બંધ ઉંદરું.
એ કામ મુજા.
અહીંયા તો જાડી એ દાંતણ ઘસ
સારું છે તો નહીં કે હેરો ને હેરો થઈ ગયા આટલી કઈ તો
દાંતણ ઘસે છે.
તમે
આ આપણે છે ને ચા મૂકી છે, ઉકળી જાય છે. અહીંયા ચા ઉકળી જાય છે તો દૂધ વેડીને ચા પી લઈએ. તો જો ભાઈ સાર ખાલી થઈ જાય ને આપણા ધાબા ઉપર ચડાવવાની છે સાર, એટલે અહીંયા ખાલી કરાય છે, ફટોફટ ભરી દઈએ. આ ભૈયા ચાલુ કર્યું શીખ ભરવાનું
ને હોની
ને હણ લેવા જઈશ, લેતા હોતા હેડો. જો દાડો ઉગ્યો ને તરત આપણો કામકાજ ચાલુ. અને આ રોડ વચ્ચે, અરે રોડ વચ્ચે ઘર વચ્ચે વચ્ચે જો ખાલી કરાવી દીધું છે.
આવી કર દે.
શું કાઢવું
હજવાર.
બરાબર સ્ટેન્ડ પડી ગયું. તો ગાય જો વાતાવરણ છે આવું છે અને આપણો અહીંયા સારી માંડવાની જો આ કાલનું સેટઅપ કરીને મેલ્યું છે લાકડો ગોઠવીને, એટલે ઠંડ પાણી જતું રહે. બાકી તમને બતાવું સારે આટલી છે, આ પડી એટલી તો શિખર આવી જાય, મંડાઈ જાય છે, કેમ થાય છે ઓના ઉપર આપણે બધી સારી મોડવાની છે. અને વાતાવરણ થોડું ડિસમિસ ડિસમિસ રહેશે એટલે એના ઉપર આપણે તાટપત્રી મારી દેવું પડશે. જો સાર મળીએ અને પેલા પેલા છે ને ઢોર પાવાનું કામકાજ ચાલી છે, તો આ કુંડીઓમાં જ પાણી લે આપણે છે ને ઢોર પી જઈએ. અને આપણે છે ને આવું કોમ કાજ ચાલુ ને ચાલુ રહેશે તો શું બ્લોગ બનાવે. અને આ બાજુ જો ભાઈને હોણી લઈને આવી ગયો છે ને, અને હોણી બે હોણી સેટ કરે એટલે ઘડી કીધું આપણે છે ને ગાયો પી જઈએ. આ બાજુ જાડી છે ને વાહેદો કરે છે. મને આ ડોલમાં ના ગમ્યું, આ ડોલમાં ગમ્યું. પેલું આમાં પીધું ને પછી આમાં. અને ભેગું ખાવાનું એ ચાલુ રાખ્યું છે. એ ગુડ્ડા લે, ગુડ્ડા લે.
તો જો ભાઈને તો અહીંયા નાખીને ઢગલો કરી નાખ્યો. તો આપણે ચાલુ કરી દઈએ હોય મોડવાનું, અસલ પાથોર પાડીને આ બધા પૂળા જ ચડાવવાના. તો જો ભાઈ છે ને આપણા ટીવી ટેલિવિઝન ખેવી નાખ્યું, કારણ કે બે વખત પૂળા નેસથી ઉપર નાખતો પડી ગયા અને ઉપર છે તાર, એટલા માટે થોડું ડિસમિસ કર્યું. એ ભાઈ એ ભાગ્યું કે નાખીશ કોમમાં આવે, એ ડીશ તૈયાર છે, એ ખાલી વાયર જ નહીં, બાકી નહીં ને.
વાત તો નહીં, કોકને વારી ગાલી છે એટલે.
તો તો જો આપણે સેટઅપ તૈયાર થઈ ગયો, મતલબ કે એક બે થોર મંડાઈ ગયા, એક આ રીતના મસ્ત મંડાઈ ગયું. ચારે બાજુ તમને બતાવું જો આ રીતના હેઠળથી પાણી જતું રહે, ઉપર તાટપત્રી આવી જાય, પલળવાની ચિંતા નહીં. તો ગાઈસ જો આપણી હાલત જોઈ લો, અને સાર પૂરી થઈ ગઈ, મતલબ કબાજી ધાબા પર ચડી ગઈ અને આ બધું પડ્યો છે આળો, એ મમ્મીને વાળી નાખશે. ઉપરની હાલત તમને બતાવું, આપણી એલિયન જેવી હાલત થઈ ગઈ. જો મમ્મી તૈયાર થઈને ફરે, જો આટલી મોડી જઈ છે અને આ પૂરા બાકી છે, તો મોડી જઈએ અને પછી ઢોકી જઈએ. વાતાવરણ જો તમને બતાવું, વાતાવરણ છે ને એકદમ ગરમી છે એટલે વરસાદ આવી જાય એવું કર્યું છે, પણ આટલા પૂળા હજી મોડવાના છે, છૂટા નાખ્યા છે ઉપર નેસથી. અને ભાઈ બાવળો રહી ગયો હો, અને આ સારી બાકી છે, મોડી જઈએ ને. ફાઇનલી ગઈ જો આપણું કામ પૂરું થઈ ગયું, સારી મંડાઈ ગઈ. જો આ બધી સાફ થઈ ગઈ હોય છે અને આ મોડી દીધી અને આના ઉપર તાટપત્રી મારી દેવું એટલે બધું કમ્પ્લીટ. અને જો અહીંયા છે બધું સાફ થઈ ગયું, ઢોરણ શીલા જતું રહ્યું. તો ગાઈ જો બધું કામકાજ પટી ગયું, એટલે કે સારે ભરાઈ જઈ અને મોડાઈ જઈ. અને આ બાજુ જો એલિયન
જો એલિયન જેવો જ થઈ ગયો નહીં સાર પર.
એલિયન જેવો થઈ ગયો છે. અને આપણે તો સર રેડી છીએ, તો આપણે એટલા બધા બગડ્યા નહીં. આપણું કામ એવું હતું મોડવાનું એટલે એટલા બધા બગડ્યા નહીં. I hope તમને આ વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવતા વ્લોગમાં મળીએ. તો જય માતાજી.
Let it go, let my body go. Take our bodies higher and higher.